ચાલો આજે સમજીએ કે સરકારની આપણા જીવનમાં ખરેખર ભૂમિકા શું છે. દેશની આઝાદી વખતે લેવાયેલા એક મોટા સંકલ્પથી લઈને આપણા રોજિંદા જીવનની નાની નાની વાતો સુધી સરકારની જવાબદારીઓ કેવી રીતે જોડાયેલી છે.
આ બધી વાતની શરૂઆત એક ખૂબ જ ઊંડા વિચારથી થાય છે. સર્વજન હિતાય, સર્વજન સુખાય. આ ખાલી એક સૂત્ર નથી, પણ એક આધુનિક દેશનો પાયો છે. એનો સીધો અર્થ એ છે કે સમાજમાં દરેક વ્યક્તિનું ભલું થાય અને દરેક જણ સુખી રહે.
પણ વિચારવા જેવી વાત એ છે કે આ હજારો વર્ષ જૂનો વિચાર આઝાદી પછી આપણા દેશનો મુખ્ય સિદ્ધાંત કેવી રીતે બની ગયો? કેવી રીતે એ એક આદર્શમાંથી એક રાષ્ટ્રીય વચન બની ગયો? ચાલો આખી સફરને સમજીએ.
આઝાદી મળી ત્યારે દેશના નેતાઓએ એક મોટો સંકલ્પ કર્યો. એમણે નક્કી કર્યું કે ભારતને એક કલ્યાણ રાજ્ય બનાવવું છે. એટલે કે એક એવો દેશ જેનો મુખ્ય હેતુ સમાજમાં જે આર્થિક અને સામાજિક ભેદભાવ છે એને દૂર કરવાનો હોય. તો આ કલ્યાણ રાજ્ય એટલે શું? બહુ સરળ શબ્દોમાં કહીએ તો આ એક એવી સિસ્ટમ છે જ્યાં સરકાર પોતાના દેશના લોકોની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવાની જવાબદારી લે છે. એટલે કે સરકારનું કામ ખાલી શાસન કરવાનું નથી, પણ લોકોનું પાલન પોષણ કરવાનું પણ છે.
અને જુઓ, સમય સાથે મૂળભૂત જરૂરિયાત શબ્દનો અર્થ પણ કેવો બદલાયો છે. પહેલાંના જમાનામાં રોટી, કપડાં અને મકાન એ જ બધું હતું. પણ આજે શિક્ષણ, સારું આરોગ્ય અને પીવા માટે શુદ્ધ પાણી પણ એટલું જ જરૂરી છે. અને ભવિષ્યમાં તો કદાચ સારી આર્થિક તકો અને મનોરંજન પણ આ લિસ્ટમાં જોડાઈ જાય.
પણ આ બધા મોટા મોટા વાયદા પૂરા કરવા માટે પૈસા ક્યાંથી આવે, બરાબર ને? એના માટે તો દેશનું અર્થતંત્ર મજબૂત હોવું જોઈએ. તો ચાલો જોઈએ કે સરકારે આ કલ્યાણ રાજ્યના વચનને સાકાર કરવા માટે દેશનું આર્થિક એન્જિન કેવી રીતે બનાવ્યું.
તો આખી વાતની શરૂઆત થઈ આપણા ખેતરોથી, કારણ કે ભારતનો પાયો તો ખેતી જ છે. સરકારે જૂની ખેતી પદ્ધતિઓને આધુનિક બનાવી, સહકારી મંડળીઓને પ્રોત્સાહન આપ્યું, પશુપાલન અને ડેરી ઉદ્યોગને પણ ટેકો આપ્યો. આ બધાનો હેતુ એક જ હતો: ખેડૂતોને તેમના પાક માટે યોગ્ય બજાર અને ભાવ મળે. અને એનું પરિણામ? સાચી જ એક બહુ મોટી સફળતા મળી. ભારત અનાજ અને અન્ય ખાદ્ય ચીજોના ઉત્પાદનમાં આત્મનિર્ભર બન્યું. મતલબ કે દેશે પોતાના લોકોનું પેટ ભરવાની તાકાત મેળવી લીધી.
ખેતીનો પાયો મજબૂત કર્યા પછી ધ્યાન ગયું ઉદ્યોગો તરફ. દેશમાં જે કુદરતી સંસાધનો હતા એના પર આધારિત ઉદ્યોગો શરૂ થયા. સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ ઝોન એટલે કે SEZs બનાવવામાં આવ્યા. ઉદ્યોગોને ટેક્સમાં છૂટછાટ અને બીજી સવલતો આપવામાં આવી, જેથી દેશમાં જ રોજગારીની નવી તકો ઊભી થાય.
અને આની અસર સીધી લોકોના જીવન પર જોવા મળી. જેમ જેમ ઉદ્યોગો વધ્યા, લોકોની આવક વધી અને એમનું જીવન ધોરણ સુધર્યું અને સાથે સાથે દેશનો આર્થિક વિકાસ પણ ઝડપી બન્યો.
પણ એક વાત યાદ રાખવા જેવી છે. આ આર્થિક વિકાસ એ અંતિમ ધ્યેય નહોતો, એ તો માત્ર એક સાધન હતું. અસલી મંઝિલ તો હતી દેશના લોકોનું ભવિષ્ય સુધારવું, અને એ થાય શિક્ષણ અને આરોગ્યથી. ચાલો જોઈએ કે આ ક્ષેત્રમાં શું થયું.
શિક્ષણની વાત કરીએ તો દરેક ગામ સુધી શાળા પહોંચાડવાનું સપનું મોટા ભાગે પૂરું થયું છે, જે લોકશાહી માટે બહુ જરૂરી છે. પણ જ્યારે વાત આરોગ્યની આવે છે તો ત્યાં ચિત્ર થોડું અલગ છે. ઘણું કામ થયું છે, પણ ખાસ કરીને ગામડાઓમાં સારી આરોગ્ય સુવિધાઓ પહોંચાડવી એ આજે પણ એક મોટો પડકાર છે.
ચાલો હવે એક એવા વિષય પર વાત કરીએ જે આજના સમયમાં આપણા બધા માટે બહુ જ અગત્યનો છે, સલામતી. જેમ જેમ દેશનો વિકાસ થયો, ગાડીઓ વધી, રસ્તાઓ બન્યા, એમ એક નવો અને ગંભીર પડકાર સામે આવ્યો, રોડ સેફટી. આપણે રોજબરોજ સાંભળીએ છીએ કે રોડ પર અકસ્માતો થાય છે, પણ ક્યારેય વિચાર્યું છે કે આવું કેમ થાય છે? કારણો ઘણા બધા છે. ક્યારેક ડ્રાઈવરની ભૂલ હોય, જેમ કે ઓવરસ્પીડ કે નશામાં ગાડી ચલાવવી, તો ક્યારેક ગાડીમાં કોઈ ખરાબી હોય કે રસ્તા પર ખાડા હોય. આ એક બહુ જટિલ સમસ્યા છે.
પણ આમાં એક બહુ જ મહત્વની વાત છુપાયેલી છે. આ આંકડા જુઓ. ફક્ત એક સીટ બેલ્ટ પહેરવાથી જીવ બચવાની શક્યતા 60% વધી જાય છે. અને હેલ્મેટ? એ તો 70% સુધી ગંભીર ઇજાઓથી બચાવે છે. કેટલું સરળ છે, પણ કેટલું અસરકારક!
આ જ વાત આપણને એક બહુ મોટા સત્ય તરફ લઈ જાય છે. આ બધી જવાબદારી શું ફક્ત સરકારની છે? ના, એક સારા દેશનું નિર્માણ એ સરકાર અને નાગરિકો બંનેની સહિયારી જવાબદારી છે.
પણ એક મિનિટ, આ બધી વાતો તો બરાબર, પણ આ બધા માટે સરકાર પૈસા ક્યાંથી લાવે છે? શાળાઓ, હોસ્પિટલો, રસ્તાઓ, આ બધું બનાવવા માટે આટલા બધા રૂપિયા આવે છે ક્યાંથી?
જવાબ સીધો અને સરળ છે. આપણા ટેક્સમાંથી. આપણે જે કરવેરા ભરીએ છીએ એ જ પૈસા સરકાર ભેગા કરે છે અને પછી એ જ પૈસાનો ઉપયોગ આપણા બધા માટે સુવિધાઓ ઊભી કરવા માટે થાય છે, જેમ કે સબસિડીવાળી બસ સેવા, સસ્તું અનાજ કે પછી શિક્ષણ અને આરોગ્ય. એટલે કે આ એક ચક્ર છે, આપણા પૈસા આપણા જ વિકાસ માટે. તો આ સહિયારી જવાબદારીની વાત કરીએ તો રોડ સેફટીમાં આપણે શું કરી શકીએ? અમુક વસ્તુઓ છે જે સાવ સામાન્ય છે પણ ખૂબ જ જરૂરી છે. હંમેશા સીટ બેલ્ટ કે સારું હેલ્મેટ પહેરો, ગાડી ચલાવતી વખતે મોબાઈલ ફોનથી દૂર રહો, ટ્રાફિકના નિયમો પાળો અને હા, ક્યાંય પણ નશામાં ગાડી ન ચલાવો. આ નાની નાની વાતોથી મોટો ફરક પડી શકે છે.
તો આ આખી વાતનો સાર શું છે? સાર એ જ છે કે એક સારું કલ્યાણકારી રાજ્ય ફક્ત સરકારના કાયદાઓથી નથી બનતું. એ ત્યારે બને છે જ્યારે સરકાર અને દેશના લોકો ખભે ખભો મિલાવીને સાથે ચાલે. આ એક ભાગીદારી છે. અને એટલે જ અંતમાં એક સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે. શું કલ્યાણ રાજ્યનું સપનું ફક્ત સરકારના પ્રયાસોથી પૂરું થઈ શકે? શું દેશના દરેક નાગરિકની ભાગીદારી વગર આ શક્ય છે ખરું? આ સવાલનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.